ફ્રાન્સિસ બેકન, એક એવું નામ જેણે આપણે કેવી રીતે વિચારીએ છીએ અને ખાસ કરીને જ્ઞાન કેવી રીતે મેળવીએ છીએ એની રીતને અ, ઘણી પ્રભાવિત કરી.
હા, બિલકુલ. આધુનિક વિચારધારાના પાયામાં એમનું નામ આવે જ.
આજે આપણે એમના જે ક્રાંતિકારી વિચારો છે એની જ ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે એક હિન્દી સ્ત્રોત છે એના આધારે.
બરાબર. અને મુખ્ય ઉદ્દેશ્ય એ સમજવાનો છે કે એમનો અનુભવવાદ અને પેલો આગમનાત્મક તર્ક એ કેમ આટલા મહત્વના સાબિત થયા.
કારણ કે એમણે ખરેખર જ્ઞાનની દુનિયામાં એક મોટો ફેરફાર લાવવાનો પ્રયાસ કર્યો, નહીં?
સાચી વાત. એ માત્ર ફિલોસોફર નહોતા, એક વિઝનરી હતા. જે પરંપરાગત વિચારસરણી હતી એમાંથી બહાર નીકળવાની કોશિશ કરી.
અને એની અસર આજે પણ દેખાય છે, વિજ્ઞાનમાં, વિચારવાની પદ્ધતિઓમાં.
ચોક્કસ.
તો શરૂઆત કરીએ એમના શરૂઆતના જીવનથી. લંડનમાં જન્મ પંદરસો ને એકસઠમાં. પરિવાર તો પ્રભાવશાળી હતો જ.
હા, પિતા સર નિકોલસ બેકન, માતા લેડી એન બેકન, એટલે વાતાવરણ બૌદ્ધિક હતું.
પણ જે વાત મને હંમેશા નવાઈ પમાડે છે એ છે કે આ ફક્ત બાર વર્ષની ઉંમરે કેમ્બ્રિજ ગયા અને ત્યાં જ એમને પેલી પ્રવર્તમાન એરિસ્ટોટલની પદ્ધતિઓ સામે અમ, અસંતોષ થયો.
હા હા, અને એ સમય એવો હતો, ખબર છે, કે એરિસ્ટોટલની વાત એટલે લગભગ અંતિમ સત્ય ગણાતું.
આટલી નાની ઉંમરે. હા.
પણ બેકનને લાગ્યું કે કંઈક ખૂટે છે.
શું ખૂટતું લાગ્યું એમને?
એમને લાગ્યું કે એરિસ્ટોટલનો જે નિગમનાત્મક તર્ક છે, એટલે કે સામાન્ય સિદ્ધાંતથી શરૂ કરીને કોઈ ચોક્કસ નિષ્કર્ષ પર પહોંચવું, એ નવું જ્ઞાન પેદા કરવા માટે પૂરતો નથી.
હા. હા. હા.
એ ખાલી જૂના જ્ઞાનને વ્યવસ્થિત કરે છે, પણ દુનિયાને જોઈને, પ્રયોગ કરીને નવું શું શીખ્યા એના પર ભાર નહોતો.
હા હા. હા. અચ્છા, તો એમણે જે વિકલ્પ આપ્યો, આગમનાત્મક અ, તર્ક, એ કઈ રીતે અલગ હતો?
આગમનાત્મક તર્ક બરાબર ઉલટું કામ કરે છે. એ શરૂઆત કરે છે ચોક્કસ અવલોકનોથી, નક્કર માહિતીથી.
એટલે પહેલા ફેક્ટ્સ જુઓ.
બરાબર. પહેલાં ઘણા બધા ફેક્ટ્સ ભેગા કરો, એનું વ્યવસ્થિત વિશ્લેષણ કરો અને પછી એના આધારે કોઈ વ્યાપક સિદ્ધાંત તારવો.
હા. ઓ, તો ભાર અવલોકન, પ્રયોગ, ચકાસણી, આ બધા પર.
એકદમ. એમણે કહ્યું કે જ્યાં સુધી કોઈ વાતને તમે ચકાસો નહીં, ત્યાં સુધી એને સ્વીકારો નહીં. અને જ્ઞાન ત્યારે જ સાચું કહેવાય જ્યારે એ વ્યવહારમાં ઉપયોગી બને.
આ તો ખરેખર આધુનિક વૈજ્ઞાનિક પદ્ધતિની શરૂઆત જેવું લાગે છે.
હા, એનો પાયો જ એમણે નાખ્યો એમ કહી શકાય.
આ વિચારો એમના કયા મુખ્ય પુસ્તકોમાં જોવા મળે છે?
સૌથી પ્રખ્યાત તો છે નોવમ ઓર્ગેનમ, એટલે કે નવું સાધન. એમાં એમણે આ આગમનાત્મક પદ્ધતિનું ખૂબ વિગતવાર વર્ણન કર્યું છે.
નવું સાધન, જ્ઞાન મેળવવા માટેનું?
બરાબર.
પણ એમાં એક બીજી બહુ રસપ્રદ વાત છે. એમણે મનની મૂર્તિઓ, એટલે કે આઇડોલ્સ ઓફ the માઇન્ડનો ખ્યાલ આપ્યો.
મનની મૂર્તિઓ? એ શું છે?
એ એટલે આપણા મનમાં રહેલા પૂર્વગ્રહો, જે આપણને સાચું જ્ઞાન મેળવવામાં નડે છે, અવરોધ ઊભો કરે છે.
અચ્છા, કેવા પ્રકારના પૂર્વગ્રહોની વાત કરી એમણે?
એમણે ચાર મુખ્ય પ્રકાર ગણાવ્યા, જેમ કે આઇડલ્સ ઓફ the tribe, જે સમગ્ર માનવજાતિમાં સહજ હોય, જેમ કે આપણી ઇન્દ્રિયોની મર્યાદા. પછી આઇડોલ્સ ઓફ the કેવ.
ગુફાની મૂર્તિઓ.
હા, એ દરેક વ્યક્તિના પોતાના અંગત અનુભવો, શિક્ષણ, સ્વભાવને કારણે બનેલા પૂર્વગ્રહો, જે આપણી દૃષ્ટિને સીમિત કરી દે. જેમ કોઈ ગુફામાં બેઠું હોય અને બહારની દુનિયાને અધૂરી જ જોઈ શકે.
ઓ વાહ, એટલે સાચું જાણવા માટે પહેલા આ પૂર્વગ્રહોને ઓળખવા પડે.
બરાબર. એમને ઓળખીને દૂર કરવા પડે. બીજા બે પ્રકાર હતા, આઇડોલ્સ ઓફ the marketplace, ભાષાના ખોટા ઉપયોગથી થતા, અને આઇડોલ્સ ઓફ the theatre, જૂની ફિલોસોફી કે સિદ્ધાંતોના આંધળા સ્વીકારથી થતા.
ખૂબ જ ઊંડી વાત છે આ તો. અને એમનું બીજું પુસ્તક ધ એડવાન્સમેન્ટ ઓફ લર્નિંગ?
એમાં એમણે જ્ઞાનને વ્યવસ્થિત કરવાનો પ્રયાસ કર્યો. મુખ્યત્વે ત્રણ ભાગ પાડ્યા: ઇતિહાસ, કવિતા અને તત્વજ્ઞાન.
શા માટે? વર્ગીકરણ શા માટે?
મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે જ્ઞાન વેરીવિખેર ન રહે, એને વ્યવસ્થિત કરીને સુલભ બનાવવું, જેથી લોકો એનો ઉપયોગ કરી શકે માનવ કલ્યાણ માટે. એમનો એક પ્રખ્યાત વિચાર છે ને, જ્ઞાન શક્તિ છે.
હા, સાંભળ્યું છે, પણ એ શક્તિનો ઉપયોગ થવો જોઈએ.
બરાબર. અને એમના પુસ્તક ન્યૂ એટલાન્ટિસમાં તો એમણે આખો એક કાલ્પનિક ટાપુ જ બતાવ્યો.
હા, બેનસેલમ નામનો, નહીં? હા, એક એવો આદર્શ સમાજ જે સંપૂર્ણપણે વૈજ્ઞાનિક પ્રગતિ અને સંશોધન પર આધારિત હોય. ત્યાં સોલોમન હાઉસ નામની એક સંસ્થા હતી.
સોલોમન હાઉસ, એ શું હતું?
એ આજની મોટી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ જેવી હતી, જેનું કામ હતું કુદરતના રહસ્યો ઉકેલવા અને એ જ્ઞાનનો ઉપયોગ લોકોનું જીવન સુધારવા માટે કરવો. સહયોગી સંશોધન પર ખૂબ ભાર હતો. એ સમયે આ વિચાર બહુ ક્રાંતિકારી હતો.
ખરેખર.
તો ફિલોસોફી સિવાય નીતિશાસ્ત્ર અને રાજકારણ વિશે પણ એમના વિચારો હતા.
હા, ચોક્કસ. તત્વજ્ઞાનમાં તો તેઓ અનુભવી શકાય એવી દુનિયા પર જ ધ્યાન આપતા. એમના એસેઝ બહુ પ્રખ્યાત છે.
હા, એમાં શું ખાસ છે?
એમાં બહુ જ પ્રેક્ટિકલ વાતો છે. મહત્વાકાંક્ષા, મિત્રતા, સત્ય, અભ્યાસ, આવા વિષયો પર વ્યવહારુ સલાહ. વાંચવા જેવા છે.
અને રાજકારણ?
રાજકારણમાં તેઓ સ્થિરતા અને ન્યાય પર ભાર મૂકતા. સત્તાનું સંતુલન જરૂરી છે એમ માનતા. અને શાસનનો હેતુ લોકોનું ભલું કરવાનો હોવો જોઈએ.
એમણે ધર્મ અને તર્ક વચ્ચે સંતુલન સાધવાનો પણ પ્રયાસ કર્યો, ખરું?
હા, તેઓ શ્રદ્ધાળુ હતા, પણ આંધળી શ્રદ્ધાના વિરોધી હતા. માનતા હતા કે તર્કનો ઉપયોગ ધર્મને વધુ ઊંડાણથી સમજવામાં મદદ કરી શકે.
એટલે અતાર્કિક માન્યતાઓનો વિરોધ.
બરાબર. જે માન્યતાઓ વૈજ્ઞાનિક પ્રગતિ કે મુક્ત વિચારને રોકે એનો વિરોધ કરતા.
તો આ બધા વિચારોનો એકંદર વારસો શું ગણી શકાય? એમની લેગેસી?
સૌથી મોટો વારસો તો છે અનુભવવાદ અને વૈજ્ઞાનિક પદ્ધતિ. એણે વિજ્ઞાન કરવાની રીત જ બદલી નાખી. પછીના જ્ઞાનપ્રકાશ યુગના વિચારકો, જેમ કે જ્હોન લોક, થોમસ હોબ્સ, એમના પર બેકનની ઊંડી અસર હતી.
જ્હોન લોક પર કેવી રીતે?
લોકનો જે ટેબ્યુલર રાસાનો ખ્યાલ છે કે મન જન્મ સમયે કોરી પાટી જેવું હોય છે અને જ્ઞાન અનુભવથી આવે છે, એ સીધો બેકનના અનુભવવાદથી પ્રેરિત હતો.
ઓહ, એટલે એમણે આવનારા યુગ માટે જાણે કે બૌદ્ધિક ભૂમિકા તૈયાર કરી.
હા, એમ કહી શકાય.
અને શું આજે પણ એમના વિચારો એટલા જ પ્રસ્તુત છે?
મને લાગે છે કે હા, આજે પણ વ્યવસ્થિત અવલોકન, પ્રયોગ અને ખાસ કરીને પૂર્વગ્રહોથી સાવચેત રહેવાની એમની સલાહ એ ખૂબ જ મહત્વની છે.
હા.
આજે મનોવિજ્ઞાન, કોગ્નિટિવ સાયન્સ જેવા ક્ષેત્રોમાં પણ એમના વિચારોની છાંટ દેખાય છે.
અને આજના ઇન્ફોર્મેશન એજમાં, જ્યાં માહિતીનો ધોધ વહે છે, ત્યાં સાચા અને ખોટા જ્ઞાન વચ્ચે ભેદ પારખવા માટે એમની પદ્ધતિ ઉપયોગી થઈ શકે.
બરાબર.
પૂર્વગ્રહોને ઓળખવા વધુ જરૂરી બન્યા છે.
તો સારાંશમાં એમ કહી શકાય કે ફ્રાન્સિસ બેકનને આપણને શીખવ્યું કે ફક્ત જૂની વાતો કે પુસ્તકો પર ભરોસો કરવાને બદલે બહાર નીકળો, દુનિયાને જુઓ, પ્રયોગ કરો અને જે જાણવા મળે એનો ઉપયોગ માનવજાતિના ભલા માટે કરો.
એકદમ સાચું. જ્ઞાનની શોધને વધુ સિસ્ટમેટિક, પ્રેક્ટિકલ અને હ્યુમન સેન્ટ્રિક બનાવી.
અંતે એક વિચાર આવે છે. આજે આપણી આસપાસ માહિતીનો જે ધોધ છે, સોશિયલ મીડિયા છે, ઇન્ટરનેટ છે, હવે એઆઈ પણ છે, આ બધાની વચ્ચે જો બેકન આજે હોત તો એ કેવા નવા પ્રકારની મનની મૂર્તિઓ કે કદાચ ડિજિટલ પૂર્વગ્રહો તરફ આપણું ધ્યાન દોરત, જે કદાચ આપણને ખબર પણ નથી પડતી ને આપણી સમજને પ્રભાવિત કરી રહ્યા છે?
ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે. એ પૂર્વગ્રહો કદાચ પહેલા કરતાં વધુ સૂક્ષ્મ રીતે કામ કરતા હોય.